અમદાવાદમાં ભારે વરસાદ બાદ અનેક જગ્યાએ રસ્તાઓ પર ખાડાઓનું સામ્રજ્ય જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં લગભગ 19,000 જેટલા ખાડા પડ્યા છે, જેને કારણે વાહન ચાલકોના હાલ બેહાલ થયા છે. અમદાવાદ શહેરના મુખ્ય એસટી બસ સ્ટેન્ડ અને શાકભાજી માર્કેટને જોડતા બ્રિજની પરિસ્થિતિ પણ ખરાબ બની. આ રસ્તા પર અનેક વીવીઆઈપી લોકો પસાર થાય છે, તેથી સ્થાનિક તંત્ર દ્વારા તાત્કાલિક સમારકામ શરૂ કરવામાં આવ્યું છે.
બહુ ખાડા ખડિયા, તકલીફ પડે, ધીમે ધીમે ચલાવવું પડે, નકર વધારે નુકસાન આવે ને બાઇકને. સાંધાના કમરનો દુખાવો વધારે હોય એને વધારે થાય. અને તો હવે શું કહીએ, હવે વરસાદ છે થાય, પણ થોડી કાળજી રાખવી પડે. આપણે તો થોડી ઘણી રાખવી પડે ખાડો ખબડિયામાં, પણ તંત્રને થોડી ઘણું તરત બીજા દિવસે વરસાદ રહે એટલે એનું સમારકામ કરાવવું પડે, સોલ્યુશન લાવવું પડે.
રોડ તો બહુ જ ખરાબ છે. આખો રોડ ખાડાથી ખળભળ છે અને ટ્રાફિક જામ પણ થાય છે. અહીંયા ક્રોસિંગ પણ છે, તો જ્યારે રેલગાડી આવવાની હોય ત્યારે ટ્રાફિક ખૂબ જ જામ થાય છે. અહીંયાથી નીકળવા માટે અડધો કલાક લાગી જાય છે. બહુ ખરાબ અનુભવ છે અત્યારે તો. તંત્ર આનું રિપેરિંગ કરાવે અને સારો કરાવે રસ્તો, એવી વિનંતી છે. સમસ્યા તો બહુ મોટી સમસ્યા છે. ટ્રાફિક બી બહુ જામ થઈ જાય છે અને ઓફિસ જવા માટે બહુ લેટ થઈ જાય છે. હા, વાહનને તો નુકસાન થવાનું જ ને, ડેપ્રિસિએશન આવવાનું વધારે અને એક્સિડન્ટ બી થવાના ચાન્સીસ છે, કારણ કે બહુ જ સાંકડો રસ્તો છે અને ખડખડા રસ્તો છે, ખાબડ છે.
રોડ બહુ ખરાબ છે, આવવા જવાની બહુ તકલીફ પડે છે. કોર્પોરેશન આ એરિયામાં, આ વિસ્તારમાં કામ કરાવવું જ જોઈએ ને આ રોડ બહુ ખરાબ છે એમ કહેવાનો મતલબ. વરસાદ પહેલાથી જ ખરાબ છે એવું લાગે છે. ફિલિંગ બરાબર નહીં. આ રોડ ઉપર ટ્રાફિક બહુ વધારે થાય છે. આ બ્રિજને એક સાઈડનું ચાલુ છે, એક સાઈડનું બંધ છે, એની હિસાબથી આ રોડ ખરાબ કારણે ટ્રાફિક બહુ થાય છે. એક એક કલાક ઉભો રહે. અત્યારે 10 વાગે પછી તો બહુ ટ્રાફિક, એક કલાક તો મિનિમમ આ ક્રોસિંગ ઉપર કાઢવો જ પડે.
ગાડી લઈને તો પહેલા નીકળાય જ નહીં, કારણ કે એટલા ખાડા હોય છે અને ટ્રાફિક એટલો જામ હોય છે કે માણસ એટેક આવી જાય. તંત્રને તો એટલું કે પૈસા ના ખાય અને આ રોડ સરખો કરે. ગાડી લઈને જઈએ એટલે એમ થાય આપણને કે ચલો આમ હેમખેમ ઘેર જઈએ છે ને, ક્યાંક ખાડામાં કે ક્યાંક ગટર ખુલ્લી હોય તો એની અંદર ગોપી તો નથી જતા ને, એવો અહેસાસ થાય છે. ટેન્શન થઈ જાય આપણને.